ભાયાવદર શહેરમાં રહીસ વિસ્તારમાં આવેલ સાર્વજનિક પ્લોટ તેમજ ખાલી પડેલ પ્લોટમાં ચોમાસાના કારણે ઉગી નીકળેલ ગાંડડા, બાવળ, બોયડી તેમજ બિનજરૂરી ઝાડા ઝાકરીને કારણે આજુબાજુના રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. આ જંગલ જેવી બિનજરૂરી ઝાડા ઝાકરીના કારણે સાપ, વીંછી જેવા ઝેરી જાનવરો છાસવારે રહીશોના મકાનમાં આવતા હોય અને આ જંગલ જેવા વિસ્તારના કારણે આજુબાજુના વિસ્તારમાં ઝીણી જીવાતનો ઉપદ્રવના કારણે જન આરોગ્યને પણ અસરકારક હોય. માટે આ બાબતની અનેકવાર રજૂઆત નગરપાલિકા સ્થાનિક લોકો દ્વારા નયનભાઈને રજૂઆત કરવા ગયેલ. ત્યારબાદ નગરપાલિકા નયનભાઈ નગરપાલિકાએ રજૂઆત કરવા ગયેલ. નગરપાલિકા દ્વારા આ કામ શરૂ કરવામાં આવ્યું કરેલ હોય ત્યારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નયનભાઈ જીવાણીએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારેલ હોય તેના અનુસંધાને આજે નગરપાલિકા દ્વારા આ બધા વિસ્તારમાંથી આ અધોચર દૂર કરવાની ફરજ પડેલ હોય તે કામ આજે ફૂલવાડી વિસ્તારમાંથી ચાલુ કરેલ છે. શહેરના દરેક નાગરિકને જણાવવાનું કે આપણા આજુબાજુના કોઈપણ પ્લોટમાં સફાઈ કરવાની હોય તો નગરપાલિકા અથવા નયનભાઈનો કોન્ટેક્ટ કરવો. આપણું ગામ સ્વચ્છ ગામ, આપણો વિસ્તાર સ્વચ્છ વિસ્તાર. ચાલો બધા સાથે રહીને આપણા વિસ્તારને સાફ કરીએ. આપનો જ નયન જીવાણી, રિપોર્ટર વિજય કુનાતિયા, ભાયાવદર.
કેટલી વાર અરજી કરી પણ કોઈ સાફ કરવા આવતું નથી. આ તો નયનભાઈએ આંદોલન ઉપાડ્યું એટલે સાફ કરે છે, નકર કોઈ આવતું નથી. હમું જોવાય કોઈ આવતું નથી.
અમારે અહીંયા નાના છોકરા ચિકનગુનિયા અને કેસ થઈ ગયા છે વધારે.
એને હરફ ને બધું નીકળ્યા કરે છે અને મચ્છરનું તો જોર બહુ વધી ગયું છે.
કેટલા ટાઈમે નગરપાલિકા વાળા આવે?
નગરપાલિકા વાળા જોવા જ નથી આવતા હાવ. કેટલી વાર કીધું તોય નથી આવતા.
કાંઈ રજૂઆત?
રજૂઆત કરીને આ ટ્રેક્ટર વાળા કચરો ભરવા આવે પણ વારવા વાળા નથી આવતું કોઈ. અને નયનભાઈને કીધું પછી આવે છે હવે બધા.
બાઈ આવવા માંડી ગઈ.
અને કેટલો ટાઈમ થયો આ છે એનો?
આ થઈ ગયું 2 વર્ષ થઈ ગયા છે લૂચો.
2 વર્ષ ઉપર, કારણ કે
અને એક વાર અમે પૈસા દઈને સાફ કરાવ્યું હતું 2 વર્ષ પહેલા. બધા 300 300 ઘર દીઠ કાઢ્યા હતા, કોઈ આવ્યું નહીં નગર પંચાયત વાળું જોવા.
પછી નગરપાલિકાને રજૂઆત મૂકી તમે કાંઈ કે કાંઈ?
હા, એક વાર કઈ બે વાર કીધું અમે બાયું બધું.
શું કીધું તો?
ઈ કે થઈ જાય સાફ ઈ કે.